જો ભાઈ, આ પેટીવાળી રમત છે ને, એમાં આ સુધી મને કોઈને હરાવ્યો નહીં. તાર રમવું છે? બોલ.
ઓહો.
તો જો, સમજાવું તને. આ પેટી ખાલી, બરાબર? આ એ ખાલી અને આ ભરેલી છે.
બરોબર.
આ ત્રણ પેટીઓ હું આમથી આમ ફેવરો, બરાબર?
બરાબર.
અને તું કહી દે ને ભરેલી પેટી, તો તું જેટલા પૈસા મેકે ને એટલા ડબલ તને પાછા મળી જાય, બરાબર?
બરાબર.
હવે ચાલુ કરું તારે?
ચાલુ કરો તાન.
હા, તો ચલો, જોઈ લે, આ ભરેલી છે, બરાબર?
બરાબર.
બોલ હેડ, છે એ પેટી ભરેલી છે.
એ આ પેટી ઉપર.
આ તો ખાલી. આ રહી જો ભરેલી. ચાલ, બીજી વખત લગાડ. આ ભરેલી હો, વરાગજી.
Okay okay.
બોલ હેડ.
એ લે, પૈસા પતી ગયા, પણ આ મેકું ચાલશે ને?
હા, ચાલશે, મેં તું તાર.
એટલે તો એ આ પેટી ભરેલી.
આ એ ખાલી છે. આ રહી જો ભરેલી છે. ચલો, મારા આવી છે.
ફોન મેકું ચાલે?
હા, ચાલે. મેં કીધે ઉભો રે, હું પેલું એ કરું પહેલા.
ચાલુ કરો તાન.
આ ભરેલી જો, વાર રાખજે, બરાબર?
એ હા.
ચાલ, બોલ.
એ આ પેટી.
આ એ ખાલી છે. આ રહી જો ભરેલી છે.
તો તારા બધા પૈસા પતી ગયા.
એવું પતી ગયું તાને. હવે હું નતું કીધું કે મને કોઈ ના રે કોમાં યાર. તાને હવે હું બીજા જાઉં. આઠ, આ તો જબ્બર મેર પડી ગયો હોઉ. આવું ને આવું જ જાદુ કરતું રહેવું પડશે. આઠ, આ રહી ભરેલી પેટી.